આજે પૂરા ભારત વર્ષમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા આ તાલુકા પંચાયત કચેરીના આંગણામાં સરસ મજાના ધ્વજવંદનનું આયોજન કરેલ છે. ત્યારે આ કાર્યક્રમને દીપાવવા માટે આ વિસ્તારના માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ અત્રે ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરીએ છીએ. તાલુકાના પ્રમુખ શ્રી માનનીય કનુભાઈ સાહેબ, પ્રવીણસિંહજી, માજી તાલુકા પ્રમુખ મહેન્દ્રસિંહજી, તાલુકાનું સફળ વહીવટ કરનાર માનનીય સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તેમજ તમામ તાલુકા જિલ્લા સભ્યશ્રીઓ, તાલુકાના તમામ સ્ટાફ, ભાઈઓ અને બહેનો, આપ સૌને ખબર છે કે 1947માં આ દેશને આઝાદી મળી ત્યારથી આપણે દર વર્ષે સ્વતંત્ર દિનની, પ્રજાસત્તાક દિનની હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરતા હોઈએ છીએ. આ દેશને આઝાદ કરવા માટે આ દેશના અનેક શહીદ વીરોએ પોતાના રક્ત વેરાવ્યા છે. યાદ કરીએ તો મહાત્મા ગાંધીજી બાપુ, સુભાષચંદ્ર બોઝજી, ચંદ્રશેખર આઝાદ જેવા અનેક નામી અનામી શહીદ વીરોએ પોતાના બલિદાન આપી આ દેશને આઝાદ કરવામાં પોતાનું યોગદાન આપ્યું છે. ત્યારે આવા શહીદ વીરોને યાદ કરવાનો આજે દિવસ છે, એમનું સ્મરણ કરવાનો દિવસ છે. આજે આ વર્ષમાં 8મી ઓગસ્ટથી 15મી ઓગસ્ટ સુધી ભારત દેશના તમામ ઘરોમાં હર ઘર તિરંગા નો એક કાર્યક્રમ સરકાર દ્વારા સફળ રીતે પૂર્ણ કરવામાં આવ્યું છે. ગામડાઓથી માંડીને શહેરોમાં તમામ ઘરોમાં પોતાના ઘર પર એક તિરંગો લગાવવામાં આવ્યો છે. અનેક શહેરો, ગામડાઓમાં તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી છે. આપણા તાલુકાની વાત કરીએ તો 8મી ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી આપણી 85 ગ્રામ પંચાયતોમાં તિરંગા યાત્રા તમામ ગ્રામજનો, સ્કૂલના બાળકોથી માંડી અને વૃદ્ધ સુધીના તમામ લોકો જોડાઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આજે આવું પાવન પર્વ છે ત્યારે અનેક, મેં કહ્યું એમ, અનેક વીરોએ આ દેશને આઝાદ કરવા માટે બલિદાનો આપ્યા છે. હવે વાત કરીએ તો ગામડાના છેવાડાના માનવી સુધી સરકારશ્રીના લાભ પહોંચે, એ પછી વિધવા પેન્શન હોય, વૃદ્ધ પેન્શન હોય, કોઈ નિરાધાર હોય, ગ્રામ્ય વિસ્તારોમાં માળખાકીય સુવિધાઓ વધે, લોકોને અવર જવર માટેના રસ્તાઓ બને, પીવાનું પાણી ચોખ્ખું મળી રહે, આ લોકોને સુવિધા પ્રાપ્ત થાય એ આપણી અસલી આઝાદી છે. આપણા તાલુકાની વાત કરીએ તો માન્ય ધારાસભ્ય સાહેબના માર્ગદર્શન હેઠળ અનેક કાર્યક્રમો સરકાર દ્વારા ચલાવવામાં છે. એમાં સાહેબશ્રીની ઉપસ્થિતિ ફરજિયાતપણે હોય છે. એમના માર્ગદર્શન હેઠળ આ તાલુકાની સફળ રીતે સંચાલન થઈ રહ્યું છે. સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ, માન્ય ધારાસાહેબ સાહેબનો, કે અહીંયા તાલુકાના વહીવટી તંત્ર સાથે મળી અને દર સોમવારે અત્રે ઉપસ્થિત રહી આ પ્રજાના ત્રણ તાલુકા હાલોલ, જાંબુઘોડા અને ઘોઘંબાના વિસ્તારના જે ગ્રામ્યજનોના પ્રશ્નો છે એ અહીંયા બેસીને સાંભળતા હોય છે.